કારણ કે એને એમ લાગતું હતું કે Bhuri વીયાઈ જશે. મધુને અત્યારે ઊભી કરી એટલે પાણી પીવા માટે આવી છે, પડી ન જતી એટલે બસ બસ ત્યાંથી પી લે આરામથી. જુઓ, એટલે જ વરાક કાઢ્યો નથી. અને સામે જો આઈસીયુ વોર્ડમાં છે, જેસીબી આવી છે, તો ત્યાં ચેક કરીએ કે શું કામ ચાલુ છે. તકલીફ નહીં પડતી, કારણ કે એ પણ એવાય થઈ ગઈ છે, થોડી નબળી પડી ગઈ એટલે વજન ઓછો થઈ ગયો છે. ધોરે ફર્સ્ટ ક્લાસ ખાય છે, કોઈ કાંઈ કોઈ પ્રકારની તકલીફ વગર. Bhuri અત્યારે ચરતી નહીં અને આરામથી બેઠી છે, એટલે મને એવું લાગે કે રાતમાં લગભગ વિયાઈ જવી જોઈએ, કારણ કે જો એનો ચરો બધો પડ્યો છે. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી જ કરી છે અને આજે હર્ષદભાઈ હોતા હતા અહીંયા ગૌશાળાએ, કારણ કે એને એમ લાગતું હતું કે Bhuri વીયાઈ જશે. મધુને અત્યારે ઊભી કરી એટલે પાણી પીવા માટે આવી છે, પડી ન જતી એટલે બસ બસ ત્યાંથી પી લે આરામથી. Bhuriને તમે ચેક કરો, ફૂલ વરાક વારી આવી છે, આમ એકદમ ફૂલ ભરાય એવો ભરાણો જ નહીં હજી, પણ કામ બી ભાંગી આવી છે ને. જુઓ, આજ વીયાઈ જશે, પ્રિડિક્શન કરો. હે, લાગે છે એવું વીયાઈ જાય? હા હા, આનું અને ધોરનું બંને રેસ ચાલુ છે, એક કે તું વિયા ને એક કે તું વિયા. Dhor હજી મને લાગે વિયા છે નહીં. હમણાં મહેશભાઈને ઘરે મહેમાન આવ્યા હતા, એ તો 10 દિવસનું કંઈ નહીં ગયા છે. 10 દિવસ ગયા ને મહેશભાઈને આમ થયું કે એની કોઈ બીજા આંખે તો ફરી નહીં હોય, કે ઉઠલો કરી ગઈ હોય ને બીજા આંખે ફરી ગઈ હોય તો વધારે દિવસ લે, કારણ કે 10 દિવસ નહીં પણ 12 દિવસ લગભગ થઈ ગયા એને. આજે કેટલી તારીખ થઈ? 16 તારીખ થઈ. ના ના, એને 14 તારીખે છે 9 મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો ને આજે થઈ છે 24 તારીખ, એટલે 12 દિવસ તો થઈ ગયા. એટલે થોડુંક મનમાં વહેમ જાગે ગયો કે કોઈ બીજા આંખે તને ફળી ગઈ હોય ને, અને બીજા આંખે ફળી ગઈ હોય તો વેતર આખું ફેલ જાય, બીજા 10એક મહિના ફેલ જાય, પાછી વિયાઈ ત્યારે એટલે 2 વર્ષ સમજો ને કે ફેલ તમારા જાય એમાં, એટલા માટે ઉપાધિ તો થાય ને. પણ એવું કાંઈ નથી, ધ્યાન દઈને લાખિયાથી જ ફળેલી છે, નો ટેન્શન. પણ વાસડો આવે એવું લાગે છે હવે, શું કહેવું? હા હા, આને પણ વાસડો જ આવશે એમ તો કોઈક ભાઈ. હે, આજે તારે તો વાસડો જોઈએ કાં? સોરી સોરી, હું તો ભૂલી ગયો. હર્ષદભાઈને તો વાસડો જોઈએ છે આમાં, કારણ કે એને તો બુલ બનાવવો હોય. હવે છોડવા જ છે ને બધાને. હા, અને મહેશભાઈને આપણે એમ કહીએ ને કે એને તો વાસડો એવું દેખાય, ખાલી ખાલી ગયા ને તો પણ એ તો ટેન્શનમાં આવી જાય એમ છે. એટલે શું છે કે વાસડાથી તો બધા ભાગે, પણ હર્ષદભાઈને શું થયું ખબર નહીં, વાસડો જોઈએ છે એને ભૂરીમાં બુલ બનાવવો છે તો કાંઈ વાંધો નહીં, બુલ બનાવો તમે. બાકી આ બધા ઢીંગલા જો ખાણ ખાય છે, અને 2 તગારા મૂકતો હોય તો હર્ષદ. હવે મૈલી એ ખાય છે હવે તો ફૂલ. મૈલી તો એવી છે કે આમાં જો કોઈ એના ભાગમાં આવવા ન દે ને તો માથું મારીને ખાઈ જાય એવી છે. અત્યારે ત્રણેય ડીવર્મિંગ કરી નાખ્યું, મૈલીને, પરિવારાને અને મંગારાને, કારણ કે લગભગ મહિના દોઢ મહિના જેવું બધાની, આમ તો 2-2 મહિના થઈ ગયા છે કે નહીં.
એટલે આજે છે આમ થોડીક સ્કીનમાં એવું ઇન્ફેક્શન જેવું લાગતું હતું બેને, આ વાછડાને બેને, એટલા માટે અત્યારે ઇન્જેક્શનથી છે ડીવર્મિંગ કરી નાખ્યું છે. અને બાકી તો બીજું કંઈ કામ છે નહીં. મધુએ જો પાણી પીને વળી ખાવા હાલી ગઈ છે. ભૂરીનો શું વિચાર છે, એને જવા દેવી કે અહીંયા રાખવી છે? તો વાં વિયા છે તો કે તો પછી ગાડી લઈને જાઉં ને ડેકીમાં વાસડું લઈને પાછળ ગાય ને એવા ઘડીક ખેલ કરી નાખશું. ભલે ભલે હાલો. બાકી આ થોડું ખાણ પડ્યું છે એ હમણાં બધી ગાયો ખાઈ જાય ને પછી હું ફેમિલીને આપણે દરવાજો ખોલીએ ને બધી આવે. નહીંતર અત્યારે જો આવી જશે ને તો આ બધાના આ જે છે ને પરી છે, મધુ છે, Bhuri છે, એ બધા પાસેથી તો આમ માથા મારીને ખાઈ જાય, આના ભાગમાં બહુ આવવા ના દે. એટલા માટે થોડી વાર આપણે ગેટ બંધ જ રાખીએ, પછી એ બધા ખાઈ લે ફર્સ્ટ ક્લાસ, પછી આપણે ખોલશું એને. એટલે એ ફેમિલી બધી જશે આડવા માટે. અને આજે તો ભૂરીને જવા દેવી છે, એટલે આમ તો રોજ જ જાય છે પણ આજે જવા દેવી છે, એટલે થોડી હલનચલન કરે ને તો એને સારું રહે. બાકી કાંઈ હોય તો કયો.
ના, બાકી તો કંઈ છે નહીં.
ભલે હાલો, તો બસ થોડી વારની અંદર જ આપણે અહીંયાથી ગાયોને આડવા મૂકશું ને પછી જશું ઘરે, અને ઘરે જઈ અને ઢોરને જોઈએ કે Dhor કેમ કેમ થઈ છે. આજે 12 દિવસ થયા છે, 9 મહિના ને 12 દિવસ. તો આપણે આપણી ગૌશાળાએથી આવી ગયા ઘરે અને આપણે તૈયાર થઈ ગયા, પણ હર્ષદભાઈ એમને એમ ફરે છે. કેમ ભાઈ એમને એમ ફરો? નહીં વિચાર નાવાનો કે હવે કેમ છે કારી?
હવે હવે ગાડી જબર.
આ કારીની માં ને આ કારી પોતે આજે ઢાલીની માં આડવા ગઈ છે.
આમ આડેવડું લાગે.
આડાવરું. આને હવે શું વિચાર છે, શું વિચાર છે? જુઓ, એટલે જ વરાગ કાઢ્યો નથી હો. ઉભાએ 10 દિવસનું કીધું એ પ્રમાણે એ સાચો બિચારો કે હજી 10 દિવસ કાઢશે, છતાં છતાં જોઈએ શું થાય છે એ. બાકી અત્યારે તો આમ છે, અત્યારે વ્યવસ્થિત અહીંયા બાંધી છે અને ઊભી છે. હમણાં તો અઠવાડિયું 10 દિવસથી તો અહીંયા ને અહીંયા જ છે, જાતી નહીં. બાકી હવે બપોરે આવશું ત્યારે ચેક કરશું. બાકી આ બધા મુંડા તો બેઠા છે ફર્સ્ટ ક્લાસ. અને ઉ શેઠ અહીંયા બેઠા દેખાય છે, જેવું માથું દેખાય છે. ભલે હાલો, તો હવે જાય આપણે પાંજરાપોર. પાંજરાપોર જઈ અને જોઈએ શું કામકાજમાં છે. એને કાંઈ નવું કામ હશે તો જ આપણે જોશું, નહીંતર તો લગભગ લગભગ બપોરે મળશું સીધા ગૌશાળાએ. તો આપણે આપણી ગૌશાળાએ છે એ આપણી ભૂરીને ચેક કરી, આપણા ઘરે છે એ આપણે ઢોરને ચેક કરીને હવે આવી ગયા છે આપણે અહીંયા પાંજરાપોર. અને સામે જો આઈસીયુ વોર્ડમાં છે જેસીબી આવ્યું છે, તો ત્યાં ચેક કરીએ કે શું કામ ચાલુ છે. બાકી જો આ બધાને મોજ આવી ગઈ ને, ડાયરેક્ટ થઈ ગયા, ડાયરેક્ટ સીધા ઢગલા ઉપર. બાકી લોખંડમાં જો કાટ લાગ્યો છે, હવે થોડો કટાઈને પછી આપણે કામ ચાલુ કરીએ. આમ જ વરસાદનું થયું છે, બાકી બીજું કાંઈ તકલીફ છે નહીં. અને માંદાવાળામાં પણ સાફ સફાઈનું કામ બધે ચાલુ છે અત્યારમાં, તો બીજું કાંઈ નીણ બીણ ક્યાંય થતી નહીં, કારણ કે નીણ તો હવે થશે. બધા આરામથી બેઠા જુઓ.
રિલેક્સ કરે છે, મોજ કરે છે. હવે જાય આપણે આઈસીયુ જે નવું કામ ચાલુ છે એમાં અને ચેક કરીએ શું કામ ત્યાં ચાલુ છે એ. તો આપણે આઈસીયુ વોર્ડમાં આવી ગયા અને આઈસીયુ વોર્ડમાં તો બીજું કાંઈ નવું કામ થયું નથી. અહીંયા જો ઈટું એટલી આવી છે અને બાકી જેસીબી આવી છે. આ બધું જે અહીંયા કચરો પડ્યો હતો ને એ આમ સાઈડમાં દાબવા, જ્યારે અહીંયા ખાડો હતો ને પાયો જે હતો ને પાયો પૂરવા માટે આવ્યું છે. બાકી તો અત્યારે બીજું કાંઈ કામ ચાલુ નહીં. હમણાં આપણે જોયું તો એમને એમ જ છે જો કામ, તો નવું કાંઈ કામ થતું નહીં. હવે મારા ખ્યાલથી આ જે લોખંડનું કામ છે ને એ ચાલુ થશે. જે આ છે ને અહીંયાથી ઉપાડવાનું છે. હવે એ બોલમાં તમે ગ્રીસ લગાવેલું છે ને એટલે એકદમ ઓલા પડ્યા છે લૂઝ, નહીં તો સિમેન્ટ વિમેન્ટ ભરાઈ જાય ને તો ઉપાધિ થઈ પડે. આ શું કહેવાય, કાંકરી ને રેતી ને બધું આવ્યું તો છે. આ રેતી નહીં, આ તો ધૂળ છે આ જે પાયામાં દાબવા માટે. એટલે એ જ કામ ચાલુ છે. જો અહીંયા નાખી લાગે બતાવું તમને. જો અહીંયા આવી રીતે પાછળની બાજુ છે પાયા પૂરી અને પછી આગળનું કામ થશે. તો અત્યારે તો બીજું કાંઈ નવું છે નહીં. મને એમ થયું કે જેસીબીને આવ્યું તો કંઈક નવું હશે, પણ એ જ it જ છે. તો આપણે પાંજરાપોળ જે આઈસીયુ નવો બને એમાં બધું જોયું. એના પછી બીજું કાંઈ નવો કેસ કાંઈ હતો નહીં. જે ફોલોઅપ ટ્રીટમેન્ટ હતી એ બધી આપવાની હતી તો કરી નાખી હતી એકદમ ઓકે. અને અત્યારે આવી ગયા છે આપણે આપણી ગૌશાળાએ, વાગ્યા છે બપોરના 12 અને ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જ જો અહીંયા પાણીનો અવાજ આવે છે, એટલે મારા ખ્યાલથી થોડી વારમાં જ પાણી આવી જવાનું છે. થોડું તો આવ્યું છે, પણ આવે એટલી મતલબ રાહ જોઈએ અને પછી મોટરને એવું ચાલુ કરીએ. બાકી મધુને સવારે જ આપણે ઊભી કરી હતી, પણ એ અત્યારે ફરી બેસી ગઈ છે. આમ હવે શું છે ખબર, આને ઊભી કરવામાં એટલી બધી તકલીફ નહીં પડતી, કારણ કે એ પણ હેવાઈ થઈ ગઈ છે, થોડી નબળી પડી ગઈ એટલે વજન ઓછો થઈ ગયો છે. એટલે શું કે ઊભી થઈ જાય, બેસી જાય છે, એની રીતે બધું કરે છે. અને અત્યારે હવે હું થોડોક ટેકો ખાલી આપીએ ને એટલે આમ ઊભી થઈ જાય. પહેલાં જે હું બરને હવે કરાવતી નહીં, એટલે ધીમે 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 રિકવર થાય રહી અને થઈ જશે એકદમ ઓકે. એ કાંઈ ચિંતાની, મતલબ ચિંતાની વાત નથી. અને અંદર જો બધા શાંતિથી બેઠા બેઠા ઓગારે છે. અહીંયા રહ્યા બક્કી, sorry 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 યાર, મલીર અને મૈલી એ બંને અહીંયા છે. જો પછી એની બાજુમાં કેસર છે, એની બાજુમાં ટાઈ છે, કુંજ અહીંયા બેઠી છે. અને આ બંને સાવ જો, બંને સાવ જો અહીંયા છે. બાકી તો બીજું કાંઈ નવું તો કાંઈ છે જ નહીં. પાછળના અણમ એકવાર પરીને ચેક કરી લઈએ, પવિત્રાને ચેક કરી લઈએ અને બધી જ ગાયોને ચેક કરી લઈએ. તમને હું બતાવી દઉં, ચેક કરાવી દઉં. જો સામે બધા બેઠા છે ને કોઈ ઊભા છે ને એવું બધું છે. આ સાઈડ જો અહીંયા બેઠા. હાર્ડ હોય તો કેવો લાગે નહીં આ? આમ નબળો છે એ બરાબર છે, પણ એકદમ હાર્ડવાળો હોય તો જો આ પરીમાં લોહી છે, હું એમાં લોહી હોય ને તો જબરદસ્ત આંખલો છે. અને આંખલાના બચ્ચા લેવાના છે. મનમાં આમ ગાંઠ વારી લીધી છે હર્ષદે, લેવા છે એટલે લેવા છે, એમાં બીજી ત્રીજી ના આવે, લેવા જ છે. બાકી તો બીજું કાંઈ અત્યારે કામ છે નહીં અહીંયા, હર્ષદ છે નહીં એટલે મને ખબર નહીં નીણનું કઈ રીતે શું છે. બાકી આ બધી ફેમિલી અહીંયા બેઠી છે. એની અંદર એક પૂનમવાળો છે, પછી આપણી કેવી યાર નામ ભૂલી ગયો, નંદની છે, પછી રૂપા છે અને આપણી શું નામ છે આનું? આનું નામ તમે કોમેન્ટ કરો, હું તો ભૂલી ગયો. પારેવ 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 પારેવ, યાદ આવી ગયું, યાદ આવી ગયું, પારેવ આપણી. એ બધા ત્યાં બેઠા છે અને આરામથી બેઠા. ગરમી પણ એવી થાય છે, વરસાદ આવતો નહીં. ગરમી કેવી થાય ખબર? આમ આમ શરીર આખું છે ને આમ થોડું કામ કરો ને એટલે આમ રહ બોર થઈ જાય એવી ગરમી થાય. પણ છતાં વરસાદ ક્યાંક ક્યાંક છાંટો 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 આવે અને એટલામાં આ ગરમી ઓછી થાય નહીં. આમ ફરતે બધે વરસાદ હશે કદાચ, એની હિસાબે અહીંયા આપણે ગરમી એટલી બધી પડે છે, પણ વરસાદ નહીં થતો. વરસાદની રાહ છે ઘણી બધી, કેમ કે વરસાદ થાય તો એકવારનું આ વાતાવરણ હોય ને એ આમ ઠંડુ થાય, પણ વરસાદ થાય તો આમને એમ ક્યારેક ક્યારેક છાંટો નાખી જાય ને આપણે એમ થાય કે આવ્યો આવ્યો, પણ આવતો નથી, એવી રીતે નહીં ભેગું થાય. બાકી બીજું કાંઈ કામ છે નહીં. એકવાર હર્ષદ સાથે હું વાત કરી લઉં, જો નીણ નાખવાની હશે તો આપણે નાખી દઈશું અને પછી જઈશું ઘરે. તો મેં હર્ષદ સાથે વાત કરી હતી અને નીણ કરવાની હતી બાકી, તો આપણે કરી નાખી નીણ અને થઈ ગયા ગરમી ગરમી. પાછળ નાખી દીધું એકદમ ઓકે, લગભગ દસેક પૂરા જેવું પાછળ નાખ્યું. અને આ બધાને જો મારી સિસ્ટમથી અહીંયા નાખવું પડે, કારણ કે આ શું ખાય ઓછું ને બગાડે વધારે, એટલે પૂરો છે ને હાકરથી આપણે બાંધી નાખીએ, એટલે એમાંથી પાંદડું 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 ખાઈ રહ્યા અને વધારાનું પૂરો ત્યાં ત્યાં રહે, એટલે આપણે એ પછી મોટી ગાયોને સાંજે આપી દઈએ. અને અહીંયા જો મધુને પણ એક પૂરો ફર્સ્ટ ક્લાસ જારનો નાખી દીધો છે અને એ ખાવા માંડી. એને પાણી આપણે બતાવી લીધું છે, અત્યારે નહીં પણ સવારે બતાવી દીધું, એટલે અત્યારે હર્ષ છે આવે ત્યારે વ્યવસ્થિત ઊભી કરી અને પછી પાણી પાઈ લેશું. અત્યારે હું ડોલમાં ઓછું પીએ, એને ત્યાં જ જે પાછળનો વાળો છે ને ત્યાં જ એને પાવી પડે, એટલે ઊભી થઈ જાય પછી પાઈ દેશું. અને હવે આપણે જઈએ ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે આવી ગયા છે અને ભૂરીનો તો કાંઈ ફોન બોન આવ્યો નથી, એટલે ભૂરીનું કાંઈ અત્યારે કોઈ તકલીફ હશે એવું લાગતું નથી આપણે. અને તકલીફ થશે ને કાંઈ ફોન આવશે કે વીએ હરી કે એવું કાંઈ તો ફટાફટ પહોંચી જશું. અને અત્યારે જુઓ ધોરને, ધોરે ફર્સ્ટ ક્લાસ ખાય છે, કોઈ કાંઈ કોઈ પ્રકારની તકલીફ વગર હો, કાંઈ નહીં, એમને એમ ખાય છે. અને હજી એટલો બધો વરા કાંઈ કાંઈ ખોલ્યો નથી જો. એટલે શું લાગે તમને, વાછડો આવશે કે કાંઈ વિયાવામાં થોડીક એની હું વાર લાગે છે કે શું છે કયો? બાકી આ ફેમિલી તો શાંતિથી બેઠી છે એકદમ ઓકે રિપોર્ટ, ખાઈ પી ધ્રાઈને અને શાંતિથી બેઠી બેઠી ઓગારે છે. આ બંને જો મા દીકરી કેમ બેઠી પણ જો કેવું હે છે બંને, જો મા દીકરીને ભેગી ને ભેગી જોયો. અને આ અત્યારે અહીંયા ખાય છે અને ધોરને પણ કૂંજ રહી ને આમ આગળ લાઠીમાં આગળ ખાય છે. એ બંને ગાયો અત્યારે ખાય ને આ બધા આરામથી બેઠા છે. ધોરીનો શું કરે? ધોરીનો અત્યારે ધોરીના ચેક કરીએ કાં, ઘણા દિવસથી જોયો નહીં ને. આમ તો જોયો છે પણ આમ એટલી બધી મજા નહીં આવતી, કે તોફાન એવો થઈ ગયો. એટલે અંદર આવ્યા ભેગો જોજો હમણાં હાડી જ કરશે હો, જોજો. હોય ધોરીના આ ફેમિલી જો બધી અંદર છે જોજો.
કંઈ કર્યું તો નહીં વળી, લ્યો શાંતિથી એમને આવીને ઊભી ગયો છે. આ બંને મોટા રહે ને આ વાડાની અંદર છે ને આ ચારે ચાર નનકા, હું તો જો કંઈ મોટી છે પણ આ ચારે આ વાડાની અંદર ઢાલી, કારી અને આમ નામ શું છે ખબર? સુરભી છે લગભગ. સુરભી આ છે કે એવું છે? એક શિવાની છે ને એક સુરભી છે, પણ કઈ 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 શિવાની ને કઈ સુરભી ખબર નહીં. અને જુઓ તમે સાઈડમાંથી, હવે ધોરને વરી ધોરીનો આવશે કે ધોરી નહીં આવશે એ જોઈએ છે. તમને શું લાગે? જો અત્યારે ધોરી ખાઈને આમ સાઈડમાં વહી ગઈ છે. 14 તારીખના 9 મહિનાનો ગાભ પૂર્ણ થયો છે અને આજે થઈ છે આ 26 થઈ ને, આજે 26 થઈ એટલે 12 દિવસ ઉપર ગયા. એક મિનિટ આ બંધ કરી નાખું. થઈ ગયું બંધ કમ્પ્લીટ. અને Dhor જુઓ અહીંયા ખાતે ખાતે આમ ગઈ છે. અહીંયાથી પાછળથી જુઓ કેમ લાગે? મને તો વાછડો લાગે હો, તમને શું લાગે, વાછડો કે વાછડી? હવે એની મિત્ર પાસે જાય છે જો, કુંજ પાસે આમ સામેની બાજુ. અને અત્યારે તો એવું કાંઈ હજી લાગતું નથી કે 2-3 દિવસ વિયાય. 2-3 દિવસ તો જોઈએ છે, કારણ કે વેતરાવ ગાય છે, પછી વરાક વારીને ફટાફટ વિયાઈ જાય તો કાંઈ નક્કી ન કહેવાય. પણ અત્યારે એવું દેખાતું નહીં કે વિયાય. આમ ગયા ભાઈ તો જો. હાલો તો હવે આપણે જમી લઈએ અને જમીને પછી અહીંયા તો કાંઈ કામ છે નહીં, જાશું પાંજરાપુર. પાંજરાપુર કાંઈ કામ હશે તો એ જોશું, નહીંતર સીધા મળશું સાંજે આપણી ગૌશાળાએ. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે બપોરે ઘરે જમવા ગયા હતા અને મહેશભાઈની Dhor ને એ બધું જોયું હતું. એના પછી તો બીજું કાંઈ નવું હતું નહીં અને કામ થોડું વધારે હતું, કારણ કે આપણે ગયા હતા પાબુશ્રી પાડાઓને વેક્સિન કરવા માટે. જે આપણે નાના નાના પાડા આવે ને 400 જેવા પાડાને કમ્પ્લીટ આપણે વેક્સિનેશન આ ચોમાસાનું કરી નાખ્યું છે એકદમ ઓકે, બરાબર. એટલા માટે કાંઈ સમય ના મળ્યો. અત્યારે વાગ્યા છે રાતના લગભગ લગભગ 8 અને અત્યારે પહોંચી ગયા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ થોડું અંધારું છે, કારણ કે વરસાદને કારણે આપણે બધી લાઇટો છે એ લગભગ લગભગ બંધ કરી નાખી, કેમ કે અત્યારે લાઇટની ઓછી જરૂર પડે અને રાતે વરસાદ આવે તો કાંઈ બીજી કોઈને તકલીફ થાય નહીં, એટલા માટે જ આપણે બંધ કરી નાખી છે બધી લાઇટો. અને હવે આપણે ચેક કરી લઈએ ભૂરીને, કારણ કે Bhuri અત્યારે ચરતી નહીં અને આરામથી બેઠી છે, એટલે મને એવું લાગે કે રાતમાં લગભગ વિયાઈ જવી જોઈએ, કારણ કે જો એનો ચરો બધો પડ્યો છે અને ઊમ જ બેઠી છે. બરબર કરે છે પટેલ કાંઈ જોયું તમે? કાંઈ કરતી હતી કાંઈ બર નહીં કરતી? અને મેલ કે મેલય કરે છે ઘણો બધો. જો સવાર સુધીમાં Bhuri છે એ મસ્ત સમાચાર આપે એવી આશા રાખીએ છીએ. અને અત્યારે આપણે અહીંયા પહોંચ્યા ને ત્યારે જ પટેલે એક બીજા સારા સમાચાર દીધા કે 1-2 દિવસમાં રાપરની અંદર છે એ મેઘરાજા ધડબડાટી બોલાવવાના છે. હા, એવું એવી આગાહી તમે સાંભળી છે ને?
એટલે આપણે જોઈએ હવે કેવો વરસાદ થાય છે અને આ ગરમીમાંથી આપણે મુક્તિ અપાવે કે નહીં, બરાબર ને? ગરમી કેવી છે, તોડી નાખે એવી નહીં?
ફાડી નાખે.
હે, આટલી આટલી ગરમી, આટલી ગરમી કાઠિયાવાડમાં હોય ને તો આમ આમ એક કલાકની અંદર એવો વરસાદ આવે કે આમ તોડી નાખ્યો. પણ અહીંયા તો 3 કાં 4 દિવસથી હરખી ગરમી પડે પણ વરસાદનું એક ટીપું નહીં હો. ક્યાંય ક્યાંય હામ ખાવા વરસાદ ન પડ્યો થોડો કે. સાચી વાત છે. બાકી હવે આપણે એ જ આશા રાખીએ કે સવાર સુધીમાં આપણી Bhuri નહીં આવી જાય અને હર્ષદભાઈનું માન રાખીને સરસ મજાનો વાસડો લઈ આવે, બરાબર? હવે વાસળી કે વાસડો, આમાં વાસડાની આશા કરી છે ને એટલે લગભગ વાસળી આવવાની. હવે જોઈએ છે જે થાય તે, બરાબર? બાકી અત્યારે ચરવાનું બધું મૂકી દીધું, નિજામ થઈ ગઈ છે, એટલા માટે લગભગ લગભગ સવાર સુધીમાં સરપ્રાઈઝ મળી જાય, બરાબર ને? બાકી તો બીજું કાંઈ કામ છે નહીં અહીંયા. ગાય બધી ફર્સ્ટ ક્લાસ રીતે ખાણ ખાઈ લીધા, દોવાઈ ગઈ છે, નીણ ખાઈ લીધી ને અત્યારે આરામથી બધી બેઠી છે. સામે જુઓ મેઘા ઊભી છે, પરી બેઠી છે, આરી રતન ઊભી, મેઘલ ઊભી અંદર. હવે ઢીંગલાને જો કટ્ટી નાખી પણ બેઠા શાંતિથી. મૈલી બેઠી છે, મંગારો બેઠો, કેસર, કુંજ, મલીર, ટાઈ બધા ઊભા છે. ભલે તો હવે બીજું કાંઈ કામ છે નહીં. આ જે Bhuri છે એના સમાચાર હું તમને કાલે આપીશ, બરાબર? અને આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.